અનેક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Ahmedabad ની અંદર કોરોનાના કેસમાં વધારો થતો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે Ahmedabad શહેરની અંદર, જે અંતર્ગત શહેરમાં છેલ્લા 24 કલાકમાં 4 નવા કેસ કોરોનાના નોંધાયા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. ત્યારે તમામ દર્દીઓ પૈકી 84 વર્ષીય વૃદ્ધ હોસ્પિટલની અંદર અત્યારે દાખલ હોવાનું પણ સામે આવ્યું છે અને તે સિવાય તમામ અન્ય જે દર્દીઓ છે તે હોમ આઇસોલેશનની અંદર રાખવામાં આવી રહ્યા છે. અને મે મહિનાની અંદર કુલ 38 કોરોનાના કેસ નોંધાયા હોવાનો આ ચોંકાવનારો આંકડો પર અત્યારે સામે આવી રહ્યો છે. કોરોના કેસની અંદર સતત વધારો, 38 પૈકી 31 કોરોનાના એક્ટિવ કેસ અત્યારે નોંધાયા છે.
કેસ જે રિપોર્ટ થઈ રહ્યા છે તે પૈકી ગઈકાલના રોજ 4 કેસ રિપોર્ટ થયેલા છે. આ પૈકી 3 પેશન્ટ છે જેને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે અને માઇલ્ડ કફ ફીવરની હિસ્ટ્રી છે, જ્યારે એક પેશન્ટ છે કે જે 84 year old male patient છે, તેમને પ્રાઇવેટ હોસ્પિટલમાં હાલમાં એડમિટ કરવામાં આવેલા છે. કોર્પોરેશનમાં હાલમાં ટેસ્ટિંગ બાબતે શહેરની હોસ્પિટલ છે, એલજી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ તેમજ એસવીપી હોસ્પિટલમાં કોરોનાનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને બેડ બાબતે એસવીપી હોસ્પિટલમાં અલગ આઇસોલેશન બેડ તેમજ એલજી હોસ્પિટલમાં આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સર, કેટલા બેડ એટલે દર્દીઓ માટે આરક્ષિત છે?
હાલમાં એસવીપી હોસ્પિટલમાં આ પ્રકારના કેસીસની ટ્રીટમેન્ટ થાય તે પ્રકારની વ્યવસ્થા છે અને 10 જેટલા બેડ હાલમાં કાર્યરત રાખવામાં આવેલા છે. જો કોઈ પેશન્ટને વધારે જરૂરિયાત જણાય તો તે પ્રકારે બેડ વધારી શકાય તે પ્રકારની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે.
સર, કોઈની ટ્રાવેલ હિસ્ટ્રી બહાર આવી છે?
હાલમાં જે કોઈ પેશન્ટ છે તેમને માઇલ્ડ ફીવર અને કફના સિમ્ટમ્સ આવેલા છે. મુખ્યત્વે બધા પેશન્ટ છે તે હોમ આઇસોલેશનમાં છે. માત્ર ગઈકાલના રોજ જે કેસ આવેલ છે તે ઓલ્ડ 84 એજના ઓલ્ડ મેલ પેશન્ટ છે, તેમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ છે.
ગુજરાતની અંદર કોરોનાનો વધુ એક કેસ નોંધાતાની સાથે જ એક્ટિવ કેસનો આંકડો આગળ વધ્યો છે, જેમાં Ahmedabad ની અંદર 20 વર્ષીય યુવતીને કોરોના પોઝિટિવ આવતાની સાથે જ સોલા સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવી છે. તે શ્વાસની તકલીફ સાથે સારવાર માટે આવી હતી અને હાલ તેને ઓક્સિજન પર રાખવામાં આવી છે.
જી, દર્દી મહિલા દર્દી લગભગ 20એક વર્ષની ઉંમર છે તેની અને તેને ગઈકાલે અમારા ડૉક્ટર દ્વારા કોરોનાનો રિપોર્ટ કરવામાં આવ્યો તો તે આઈસીએમઆરના રિપોર્ટમાં પોઝિટિવ આવ્યા પછી તે દર્દી અત્યારે હોસ્પિટલમાં દાખલ પણ છે અને તેની સારવાર ચાલી રહી છે.
કયા કયા સિમ્ટમ્સ હતા?
દર્દીને શ્વાસ ચડવો, તાવ આવવો એવા સિમ્ટમ સાથે હોસ્પિટલમાં આવેલું હતું. હોસ્પિટલના ડૉક્ટરો તેમની શંકાસ્પદ કરી અને તેનો રિપોર્ટ કરાવેલો છે અને રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાથી તેને દાખલ કરેલું છે અને દર્દી ટ્રીટમેન્ટ સારવારમાં છે.